ગુજરાતની તમામ લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન થયું છે, ત્યારે પંડિત દીનદયાલ ભવન ભુજ ખાતે કચ્છ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાવી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉર્જામય સંબોધન નિહાળ્યું, જે કાર્યકર્તાઓના જોશ અને ઉત્સાહોને બમણો કરી દેશે. સમગ્ર દેશમાં સૌપ્રથમ લોકસભા ચૂંટણી કાર્યાલયના શ્રી ગણેશ કરવામાં ગુજરાત અગ્રેસર છે, ત્યારે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના તપસ્વી અને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર ભારતનું સુકાન સોંપવા માટે સૌ કાર્યકર્તાઓ ભાજપને ઐતિહાસિક અને અભૂતપૂર્વ બહુમતીથી ગુજરાતની તમામ લોકસભામાં કમળ ખીલવવા પ્રતિબદ્ધ છે. આ ઉદ્ઘાટન પ્રસંગે પ્રદેશ ભાજપના મંત્રી નૌકાબેન પ્રજાપતિ, જિલ્લા પંચાયત ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા ભાજપ સંગઠન પ્રભારી કશ્યપભાઈ શુક્લા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સહિતના અનેક આગેવાનો, પ્રતિનિધિઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Mahadev news.